હેલો મિત્રો, મારું નામ ગીતા છે અને હું એક પરણેલી સ્ત્રી છું. મારી ઉંમર 36 વર્ષની છે અને મારો દેખાવ એવો છે કે જેની તમે કલ્પના ન કરી શકો. એટલા માટે જ મારો 22 વર્ષનો દિયર મારી દૂધની ડેરીનો દીવાનો થઈ ગયો અને હું ખૂબ જ રૂપાળી પણ છું. હું ઘરમાં વધારે તો સાડી જ પહેરું છું, એટલે મારા પતિ રોજ બપોર વચ્ચે જ મારી પૂજા કરી નાખે છે. અને રાજકોટમાં રહીએ છીએ, કેમ કે મારા પતિ અહીં એક સ્કૂલમાં નોકરી કરે છે અને મારે 2 વર્ષનો એક બાબો પણ છે, એટલે દૂધની થેલીની સાઈઝ વધારે મોટી થઈ ગઈ છે અને હું મારા પતિના આશીર્વાદ રોજ બપોર વચ્ચે લઈ લઉં છું. ભલે મારા લગ્નને 6 વર્ષ થઈ ગયા હતા, પણ મારા પતિ મારા દીવાના હતા. ગયા મહિને એવું થયું જેનો મને અંદાજો પણ ના હતો. એક દિવસ મારા પતિ એક દોસ્તની પાર્ટીમાંથી ઘરે આવ્યા, એટલે એણે ત્યાં તેના મિત્રો સાથે થોડું પીવાનું વધારે થઈ ગયું હતું. મારા દિયરે એને સુવડાવ્યા. મારા દિયરનું નામ રવિ હતું અને રવિ મારાથી થોડો વધારે શરમાતો હતો, કેમ કે લગ્ન પછી મને પહેલી વાર જ મળ્યો હતો. પછી મારા પતિને થોડા દિવસથી કામ માટે બહાર જવાનું થયું, એટલે મેં કીધું, પહેલાં પણ શું દિવસો હતા, તમે રોજ મારી પૂજા કરતા. પછી મારા પતિને જવા દીધા અને એ હવે 3 મહિના પછી ઘરે આવવાના હતા, કેમ કે એ બીજા રાજ્યમાં ગયા હતા. પછી દિવસો જતા ગયા, એમાં એકવાર એનો ફોન આવ્યો કે શું કરે છે મારી રાણી, મને યાદ છે કે નહીં? એટલે મેં કીધું, મારા રાજા હવે જલ્દી આવો, મારાથી નહીં રહેવાતું, જલ્દી જલ્દી આવો અને મારી પૂજા કરો. પછી એક રાતે મને નીંદર નહોતી આવતી તો હું ઉઠીને રવિને જોવા ગઈ કે જાગે છે કે સૂઈ ગયો, પણ એ જાગતો હતો. એટલે મેં જઈને કીધું કે શું થયું રવિ, રાતના 12 વાગી ગયા છે, તું હજી સુધી કેમ જાગે છે? પછી રવિએ મને સામેથી પૂછ્યું, ભાભી તમે કેમ નથી સૂતા? એટલે મેં કીધું, મને તો તારા ભાઈના ગયા પછી ક્યાં નીંદર જ આવે છે. એટલે રવિએ કીધું, કેમ નથી આવતી ભાભી તમને? એટલે મેં કીધું, કાંઈ નહીં, એ હું તને ના કહી શકું, તારા લગ્ન થશે એટલે તને જાતે જ ખબર પડી જશે. આટલું સાંભળીને રવિ શરમાઈ ગયો અને મેં કીધું, અરે તું તો આટલી વાતમાં શરમાઈ ગયો? ત્યારે અરે પાગલ, તારા ભાભીથી આ આટલું બધું ના શરમાઈશ. ભાભી સાચું કહું ને, આવી વાતો મેં ક્યારેય મારા દોસ્તો સાથે પણ નથી કરી. એટલે મેં કીધું, તો તું મને તારી દોસ્ત જ સમજી લે, કેમ કે મને આવી વાતો કરવાની બહુ ગમે છે.
રવિ, તે ક્યારે કોઈની પૂજા કરી છે? તો રવિ બોલ્યો, ભાભી, મને એવું ના આવડે. મેં કીધું, કંઈ વાંધો નહીં, હવે તું મારી પાસે આવી ગયો છે, હું તને બધું શીખવાડી દઈશ તને. પછી હું ત્યાં જ એના રૂમમાં સૂઈ ગઈ. વાતો કરતાં કરતાં જ્યારે મેં સવારે ઉઠીને જોયું તો રવિ મને જ જોઈ રહ્યો હતો. એટલે મેં પૂછ્યું, શું થયું રવિ, આમ કેમ જોવે છે? તો રવિ બોલ્યો, ભાભી, તમે ખરેખર બહુ મસ્ત દેખાવ છો. એટલે મેં તેને કીધું, તો તું સવાર સવારમાં ખૂબસૂરતીની મોજ માણે છે એમને? રાતે તો બહુ શરમાતો હતો. પછી રવિ બોલ્યો, ભાભી, ખોટું ના લાગે તો એક વાત પૂછું? મેં કીધું, પૂછી લે. તો રવિ બોલ્યો, ભાભી, તમે આ 5-5 કિલોના તરબૂચ લઈને ફરો છો, તમને વજન ના લાગે? એની આ વાત સાંભળીને મને હસવું આવ્યું. રવિને આવ્યાને 15 દિવસ થઈ ગયા હતા અને તે મારી સાથે મેચ પણ થવા લાગ્યો હતો. પછી એ મારા બધા કામ કરવા લાગ્યો અને મારી સેવા પણ કરતો. મને માથું દબાવી આપે, મારી કમર પણ માલિશ કરી આપતો. પણ દિવસે ને દિવસે મારી લાલચ વધતી જતી હતી અને એવું કોઈ નહોતું જે મને લાડ લડાવે. પછી મને વિચાર આવ્યો, રવિ મારી ઈચ્છા પૂરી કરી શકે એમ છે. અમારી બાજુમાં બે છોકરા રહેતા હતા. એ પણ જ્યારે હું અગાશી પર જાઉં ત્યારે મને લાઈન આપતા. મેં વિચાર્યું કે એમાંથી એકને સેટ કરી લઉં, એટલે થોડો ટાઈમ માટે મારું કામ પણ ચાલી જાય. પણ મને બીક લાગી એટલે મેં એનો ભાવ ના આપ્યો. પણ રવિ તો ઘરનો જ કહેવાય. પછી મેં એક પ્લાન કર્યો કે રવિ જ મારું કામ કરશે. પછી હું રસોડામાં મારી ડેરીમાંથી દૂધ કાઢી રહી હતી અને રવિ આવી ગયો અને એ જોઈને બોલ્યો, સોરી ભાભી, મને નહોતી ખબર, એમ કહીને ત્યાંથી જવા લાગ્યો. પણ મેં તેને રોકી લીધો અને કીધું, કાંઈ વાંધો નહીં રવિ, અંદર આવી જા અને મારી મદદ કર. અને રવિનું પણ મન તો હતું જ, પણ હું એની ભાભી હતી એટલે એ થોડો શરમાતો હતો. પણ પછી એ મારા કહેવાથી અંદર આવ્યો અને મને જોવા લાગ્યો અને મેં કીધું, તે શું આજ સુધી ડેરી નથી જોઈ? પછી હું બોલી, હવે મદદ કર મારી. તો એ બોલ્યો, મને ના આવડે, કઈ રીતે કરવાનું? એટલે મેં એને ડેરીમાંથી દૂધ કાઢતા શીખવાડ્યું. પછી રવિની ધડકન તેજ થઈ એટલે મને લાગ્યું કે હવે આની સામે નીચે ઝૂકવાનો સમય આવી ગયો છે. પણ જેવી હું નીચે ઝૂકી કે મેં જોયું કે રવિનું શેમ્પૂ તો પહેલેથી જ નીકળી ગયું હતું.
પછી એ શરમાઈને બોલ્યો કે હું હમણાં સાફ કરીને આવું ભાભી. પછી સુવાના ટાઈમે હું રવિના રૂમમાં જોવા ગઈ પણ એ સૂઈ ગયો હતો. પછી બીજા દિવસે સવારે હું રવિને ચા આપવા ગઈ અને ત્યાં બેસી ગઈ અને પછી વાતો કરવા લાગી. તો રવિ મારા વખાણ જ કર્યા કરતો હતો, આજે તો ભાભી તમે બહુ સારા છો. પછી એણે મારો હાથ પકડીને કીધું, આજે તો તમારે મારી વાત માનવી જ પડશે ભાભી, તમે ના ન પાડતા, તમે એક દિવસ મારા પત્ની બની જાઓ ને બસ, પછી તમે જે કહેશો હું એમ કરીશ. પછી મેં કીધું, અરે પાગલ, મેં તને ક્યારે કાંઈ પણ વસ્તુ માટે ના પાડી છે? એમ પણ તારો ભાઈ તો ઘરે છે નહીં, અને હવે તારે મને તારી ભાભી નહીં પત્ની સમજવાની. પછી મેં કીધું, બસ તું રાતે તૈયાર રહેજે. પછી એ બોલ્યો, thank you ભાભી, thank you. પછી હું ત્યાંથી નીકળી ગઈ અને સાંજે જલ્દી જલ્દી જમીને હું ફ્રી થઈ ગઈ. પરફ્યુમ લગાવીને તૈયાર થઈને મારી કબાટમાંથી પાવરવાળી દવા કાઢી, જે ક્યારેક ક્યારેક મારા પતિ લેતા. પછી મેં રસોડામાં જઈને દૂધ બનાવ્યું અને એ બે દવા એમાં નાખી દીધી, કારણ કે રવિને થોડી શક્તિ મળે. પછી હું રવિ પાસે ગઈ, એ પણ મારો વેઇટ કરતો હતો. પછી મેં એને દૂધનો ગ્લાસ આપ્યો, એ જલ્દીથી દૂધ પી ગયો અને મેં કીધું, ચાલ રવિ, જલ્દીથી પૂજા ચાલુ કર. તો રવિએ મને કીધું કે ભાભી, દીવામાં તેલ નાખવું પડશે કે એ મને એમ ચાલુ કરી દઉં? તો મેં કીધું, તું મારી ચિંતા ના કર, બધું હું અગાઉથી કરીને આવી છું. હું એને નાનો સમજતી હતી, પણ રવિએ તો પૂજા કરવામાં મારા પતિને પણ પાછળ રાખી દીધા હતા. રવિએ બધાથી પહેલા કાજુ કતરીનો સ્વાદ લીધો. મારા પતિએ ક્યારેય નહોતી ચાખી, એ તો સીધે પૂજા કરી લેતા. આ રવિની પહેલી પૂજા હતી એટલે એ અડધા કલાકથી વધારે પૂજા કરી શક્યો. મને પણ એક મહિના પછી પૂજાનો લાભ મળતો હતો એટલે હું પણ ખુશ હતી. પછી અમે વાતો કરતા કરતા સૂઈ ગયા. પછી એ સવારે ઉઠીને મને કહેવા લાગ્યો કે ભાભી, તમે દુનિયાના સૌથી સારા ભાભી છો. મેં એવા કયા પુણ્યના કામ કર્યા છે કે મને આવા સારા ભાભી મળ્યા. પછી મને જ્યારે મન થતું ત્યારે હું રવિ પાસે પૂજા કરાવી લેતી. પછી ધીમે ધીમે આમ જ 3 મહિના વીતી ગયા અને મારા પતિ આવી ગયા. પણ રવિને મારી પૂજા કરવાની આદત થઈ ગઈ હતી. પછી હું રોજ 2 વાર પૂજા કરાવતી. બપોરે મારા પતિ પૂજા કરતા અને રાતે રવિનો. તો મિત્રો, વાર્તા કેવી લાગી? આપણી ભાભીની સ્ટોરી કોમેન્ટ કરીને કહેજો અને જલ્દી તમારા માટે નવી સ્ટોરી લઈને આવું. વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક છે, તેનો કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી. વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ ધન્યવાદ.